સુંભા, ઓ સુંભા, ઊંઘી આવે કે તમે બહાર આવો, તમારી વાત કરવી.
શું આ?
બહાર આવો તમે, બહાર આવો તમે, બહાર.
ના યાર, શું કામ?
તમે બહાર આવો સુંભા, બહાર આવો. પૈસા લાવો.
ખરા પૈસા?
આ ઘર બનાવી એના.
હું શું યાર ભાઈ?
તમે પૈસા લાવો, ઘર બનાવી. તમે શું ઊંચો ચમ ના હાલો?
જે જમીન તમે વાવો હો, બોર તમે ચલવો હો, મારા પાકમાં કશું આવ્યું નહીં, હું શું પૈસા આલું?
હવે જમીન વાવો, બધું હવે આવ્યું.
તા
હવે બધું સંભાળશે.
તો સંભાળવું જ પડે ને, મને ભાગ આલ્યો.
અને તમે હોમું બોલો મને હવે.
પણ હું શું અહીં આલું પૈસા એમ કહો.
પૈસા કમાવા પડે, અમે નહીં કમાતા?
તે હું તો મારું ગુણ થાય એટલા કમાવું, જમીન તો મને આલી નહીં.
અને ઘર કોને બનાવ્યું?
તે ઘર તો બનાવો, પૈસા નહીં.
લાવો ઘરના પૈસા, તમે પૂરું કરતા હોય ઘરના પૈસા.
હું ના આલું પૈસા.
ચમ ના આવો પૈસા?
ના.
તો આવું થોડી ચાલતું હોય, પૈસા ના લો એટલે.
પણ પૈસા હું તો અહીં આલું એમ કહો તમે.
અમે તો અહીં લાવીએ પૈસા, એ તમારે ના આવે.
પણ એમ નહીં, અત્યારે લગી મેં બોરમાં ભાગે માગ્યો?
તે ના માગે.
નહીં, જમીનમાં ભાગ માગ્યો. તમે મોટા હતી, તમે બધું લઈ લીધું અને અમે કે ઘર બનાવી કે ભાગ આવે તો હું જો આલું ભાગ?
અને ઘરની એ બન્યાલું તમને એનો ભાગ ના માગું?
તે તો બન્યાલું જ પડે ને, હું ચાલો નહીં.
જેનો તે હવે હું બોલવા મળ્યા, બધું થઈ ગયું હવે.
તે બોલો, અત્યારે લગી નહીં બોલ્યા પણ કશું આવ્યું નહીં એટલે બોલ જ ને.
આ ઈંટો, સિમેન્ટ, પત્રો ને બત્રો લાવે, એ બધા પૈસા માંગવા આવે.
તે હાલ લેવાના પૈસા.
હાલ દેવાના.
ધ્યાન નહીં પૈસા.
દેવાના પૈસા.
ચમ?
આ બધું વાઈ અમે કરજો થાય, એમને પણ એવું નહીં થતું.
તો
બોર ચાલુ કરે, બોર નું બિલ ના આવે.
પણ હું આટલું અડધો ખર્ચો, મને અડધી જમીનના બોરમાં ભાગ આલ દો.
પેલા ઘરના પૈસા આલો, પછી ઘર એવું આલું જમી કો.
મને પેલા અડધી જમીન આલો તો જ હું ભાગ આલું, નકર ભાગ નહીં આલું હું.
ભાગ તો કાલ આલ દો, પણ પેલા તો ઘરના પૈસા આલો.
એમ તો ના મળે.
તો પેલા માગવા આવે એ બધાનું કરવાનું મારે?
ત્યાં તમારા દેવાના.
તો મારા દેવાના તે પૈસા તો સુનભા તમારે ગમે તે પણ આપવા જ પડશે પૈસા તો.
પૈસા તો હું જમીનમાં ભાગ નહીં મળે ને તો સુધી એક રૂપિયો નહીં આલું તમે.
અને હવે તમે ઊંચા અવાજે બોલવાનું ચાલુ કર્યું.
હા, તે બોલો, કેમ બોલો?
હું મોટો હું, મોટો હું, તમે નાના.
તે અત્યારે લગી બોલ્યા નહીં એટલે બધું જમીન ને બોલ ને બોલ લઈ લીધું તમે.
કહું નહીં લઈ લીધું, ખાતા નહીં.
તે ખાઈએ, તે અમે મહેનત કરીને લાઈન ખાઈએ.
તે બે ટાઈમ ખાવાની માં તું કરિયાણું તો અમારે ઘરનું જ ખાઈ જવાના.
તે લઈ જ જાય ને.
લઈ જાય છે. આ પાક ના પાક નહીં લે ને, ભાગવાનો નહીં આવતો, ભાગ જ કહેવાય.
પણ મને અડધી જમીન આલ દો તો હું તમને અડધો ભાગ આલ દઉં.
હા સુનભા, હવે ખબર પડી, તમે ભાગ લઈ પછી જમીન વેચી મારશો એમ ને?
પણ મારા ભાગમાં આવે તો હું વેચી મારું, ગમે તે કરું. તમારે શું, તમારે હું ભાગ આલ દઉં બોલમાં અડધો ભાગ.
અત્યાર લગી અમે જમીન વેચીને હવે તમે વેચી મારશો એમ?
તો વેચી જ મારું ને, મારા ભાગની જમીન તો હું ગમે તે કરું.
તો આપણા બાપા એ વેચી મારી હતી.
તે બાપાએ નહીં વેચી, પણ બાપાએ આપણા ઓલે મેલી નહીં ગયા. તમે ને આવો પછી હું તમને કહું.
આ તે નેચે હેડો, હવે નેચે જઈને પૈસા આવશે કોઈ એવું હે?
પૈસા તો આવશે, આ જમીન હું મારા ભાગમાં આવશે ને એટલે હું વેચી ખાઈ એટલે પૈસા આવશે ને તમને તમારો ભાગ હું હાલ લે.
હવે ભાગ મારે આપવાનો હોય, તમારે આપવાનો હવે.
પણ જમીન તો હું લઈને મારા ભાગની વેચી ખાઈ એટલે તમને તમારો ભાગ હાલ લે.
આ જમીન વેચવાની હે?
હવે તે મારા ભાગની તો વેચી જ ખાઈ એટલે
વેચવાની? વેચવાની હે? વેચવાની? પણ વેચવાની હે?
પણ મારા ભાગની તો હું ગમે તે કરું, વેચી ખાઉં, ગમે તે કરું.
એટલે આ જમીન આપણે વેચવાની, વાવવાનું હું બધું.
તે તમે વાવજો,
હવે આજ વેચી કરશું તો પછી શું કરવાનું?
હું તો વેચી ના ઘરે તમને લઈ શહેરમાં નાખી દઈ.
અને શહેરમાં હું ખાય ઢેખારા?
તમારે જુઓ, અત્યાર લગી તો હું બોલ્યો નહીં બરોબર, પણ આમાં મર્યાદા નહીં રે, હું સાચું કહું.
હા, એટલે નહીં રે, એટલે નહીં રે, એટલે નહીં રે, એટલે
એટલે મોટા હા પણ હા ને હું હે ને બોલતો નહીં એટલી ઘડી. હા હા હા, બોલતો નહીં એટલી ઘડી. હા હા, બોલતો નહીં એટલી ઘડી. બોલતો નહીં, બોલતો નહીં એટલી ઘડી.
અમે કોઈ બોલતા નહીં એટલે
પણ તે પણ હું મારો ભાગ ના માગું? હા, ના માગું?
માગું તે આ રીતે માગવાનું હોય, ઝઘડો કરવાનો હોય, કોઈ મોટો હોય એટલે મર્યાદામાં રહેવાનું.
તો મને બતાવું તો આમાં હું હા
I wake up to a little bit of drool on my pillow, feel like
બોલતા નહીં એટલે આમાં તો મને બતાવું હું કે મોટા પણ ચમનું કરાય છે.
તે મોટો હું મોણવું પડે મારું કોઈ
તે મોટો હોય તે પણ માર ભાગ આલ લેવો તો ને મને.
ભાગ આ દેવાનો લે લો, આવો કશું નહીં મળે.
ના તમારે હું આવું છું.
કર લો તમારે જે કરવું હોય.
it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't.
આપણે વાળી બોલતા નહીં એટલી ઘડી મારો ને. પણ અમે તમે જુઓ ખાલી હું ગુંડા બોલાવું. હાલો વાઘુજી, એક મેટર થઈ છે. હોવ, અને પેલા મુન્નાભાઈ નહીં લેતા આવો. હો, એ બે ચાર જણાને બધાને લેતા આવો ને મારો મોટો ભાઈ હે ને એને જ આપણે હાથ પગ ભાજી નાખો. ઓહો હો, મને માર્યો હ. અરે પૈસા માંગતા હતા મારકન અને જમીન લઈ લીધી હે ને બોરાઈ લઈ લીધો, પોની નહીં હાલતા મને. હોવ, એટલે તમે આવો અને ભાજી જ નાખો. હું તો કહું ભાજી જ નાખો. આવી જાઓ ફટાફટ આવી જાઓ. એ પણ નેરીએ જ આવો હે, નેરીએ જ. હોવ હોવ, તમે ફટાફટ ત્યાં આવો. તો આ જ્યાં દેખાતા નહીં શેતમ ના ગયા, પણ આ શેતમ ના ગયા હોય ને તો એ મેળવા તો નહીં. કેમ કે અત્યારે લગી બહુ હેરાન કર્યો મને. એટલે આ વાઘુજી ને મુન્નાભાઈ આવો ને તો લગી હું ગમે તો શોધી નાખું ને એમને લઈ જાઉં, પણ આ ભાજી તો નાખું જ તે.